નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર બનાસકાંઠાથી અમારા બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ સાથે. બનાસકાંઠા જિલ્લાના દોતા તાલુકાના હડાદ ગામે બની સૃષ્ટિ વિરુદ્ધની ઘટના. દાંતા તાલુકાના હડાદ ગામે પીડિત પરિવાર અને ગ્રામજનોમાં ભારે રોષ, બેઠક કરી રેલી યોજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવા રેલી સ્વરૂપે પહોંચ્યા. લઘુમતી કોમે પણ કાયદેસરની કાર્યવાહી કરવા સમર્થન આપ્યું. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલા હડાદ ગામે સૃષ્ટિ વિરુદ્ધની ઘટના બનવા પામી છે. આ ઘટનાને લઈને હડાદ ગામે ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ગઈકાલે રાત્રે મોટી સંખ્યામાં ગ્રામજનો આ ઘટનાને લઈને સૃષ્ટિ વિરુદ્ધ કરનાર શખ્સ સામે ફરિયાદ નોંધવા માટે હડાદ પોલીસ મથકે પહોંચ્યા હતા. લઘુમતી કોમના યુવક દ્વારા સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કરવાનું સામે આવ્યું છે, જેમાં ભોગ બનનાર પીડિત પરિવાર અને ગ્રામજનોએ ગંભીર રોષ પોતાના વેપાર ધંધા રોજગાર બંધ રાખી અને પ્રકટ કર્યો છે. આજે સવારે હડાદ ગામમાં આવેલી પ્રજાપતિ વાડીમાં મોટી સંખ્યામાં ગ્રામજનો પહોંચ્યા હતા અને આ સૃષ્ટિ વિરુદ્ધ ઘટનાને લઈને ચર્ચા કરાઈ હતી. ત્યારબાદ મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા હડાદ ગામમાં રેલી યોજાઈ હતી અને આ કૃત્ય કરનાર વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરી યોગ્ય સજા મળે તેવી માંગ કરાઈ હતી. હડાદ ગામમાં રેલી કાઢ્યા બાદ તમામ ગ્રામજનો મોટી સંખ્યામાં હડાદ પોલીસ મથકે પહોંચ્યા છે. આજે હડાદ ગામના વેપારીઓ અને ગ્રામજનો આ ઘટનાનો વિરોધ દર્શાવ્યો હતો અને હડાદ ગામમાં પોતાના ધંધા રોજગાર બંધ રાખી આજની બેઠક અને રેલીમાં જોડાયા હતા. તો સાથે સાથે સૃષ્ટિ વિરોધનું કૃત્ય કરનાર શખ્સ સામે કડક કાર્ય કરવાની માંગ કરી રહ્યા છે. હડાદ ગામે બનેલી આ ઘટનાને લઈને લઘુમતી કોમ દ્વારા પણ ગંભીરતાને લઈને ગામમાં મીટિંગ બોલાવી હતી. મોટી સંખ્યામાં લઘુમતી કોમના લોકોએ આ ઘટનાનો સખત વિરોધ દર્શાવ્યો હતો અને આ કૃત્ય કરનાર શખ્સ સામે કાયદેસરની કાર્યવાહી કરવાનું પોતાનું સમર્થન આપ્યું હતું. આ મિટિંગમાં ભવિષ્યમાં કોઈની સાથે આવી ઘટના ન બને તે માટે યોગ્ય કાનૂની કાર્યવાહી થાય તેવી ચર્ચા કરાઈ હતી. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.